હા, તો દર્શક મિત્રો, જીવદયા પ્રેમીઓ માટે એક અનોખી ખુશખબરી આવી છે. જે વ્યક્તિમાં માનવતા અને ધર્મની ઉર્જા જેમાં સતત વહેતી રહે છે, તેમના રૂવાડા ઊભા કરી દે તેવી આ ખુશખબરી છે. તાજેતરમાં જ એક પ્રેરણાદાયક ફિલ્મ પ્રચલિત થઈ છે, જેનું નામ છે જીવ. આ ફિલ્મમાં ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને વેલજીભાઈ મહેતાએ એવી ભૂમિકા ભજવીને લોકોને સંદેશો પાઠવ્યો છે કે દરેક મનુષ્યમાં કરુણાના સાગરની લહેરો હિલોળે ચડી જાય. જુઓ, આપને બતાવું એક ઝલક.
શું વાંક છે આ મૂંગા પ્રાણીઓનો? એટલો જ ને કે એમનામાં જીવ છે, પણ બોલવા માટે જીભ નથી ઉપાડી શકતા એ. મારો નહીં બાપુ.
એવું ન કરીએ ને તો ઈ નરાધમો આપણા માથે ચડી બે.
આપણે પ્રાણીઓના નિભાવ માટે શું કરશું?
ઓછા છે, પણ આપણે શરૂઆત નહીં કરીએ તો બીજાને કેમ કહેવાશે?
ખટ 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 ખખડાવી ખોલો આતમ દ્વાર. એક જીવને ખાતર બીજો જીવ કરે પોકાર. ભીતરથી એક સાદ ઉઠ્યો છે, બનો મૂક ન બેલી, ભરો કરમની થેલી.
સ્કૂલનું હું જોઈ લઉં, મીટિંગ્સ હું અટેન્ડ કરી લઉં, ખાલી મારા એકલાનો દીકરો છે.
વિવાન! એ રિસ્પોન્સિબિલિટીને સમયની મોટી મોટી વાતો કરે છે ને, કંઈ ન થાય.
બેટા, કાલે વિવાનને કંઈક થઈ ગયું, વાંક તો તું અમારો જ કાઢીશ ને?
જ્યારે આપણી પાસે સગવડ નથી, તમને ખબર છે, તો તમે કેમ આ નવા પ્રાણીઓને અંદર લો છો?
કે આ જીવોને આપણે અંદર નહીં લઈએ ને, તો એમના માલિકો મજબૂર થઈને એમને રસ્તે રઝળતા છોડી દેશે.
કોર્ટની તારીખ છે.
આ લોકો કોર્ટ કચેરીવાળા નથી વેલજીભાઈ, અડધી રાતે ગામમાં ઘૂસીને પ્રાણીઓ ઉપાડી જાય.
એ પહેલા તો એમને અમારી છાતી ઉપર પગ મૂકીને જવું પડશે.
શું થયું વેલજી કાકાને?
સંઘર્ષ જ યાત્રા છે. કર્મની દિશા સાચી હશે ને, પ્રયત્નો સતત થતા રહેશે ને, તો પરિવર્તન જરૂરથી આવશે.
મિત્રો, આ ટ્રેલરમાં ગૌ માતાને બચાવો, પશુઓને ચારો આપવો, પક્ષીઓને બચાવી ચણ આપવો જેવા સંસ્કારનો સંચાર કરવામાં આવ્યો છે. આ અંતર્ગત અંજાર તાલુકાના રામપર પ્રાથમિક શાળા દ્વારા વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ અને પોતાની જીવનશૈલીમાં નૈતિક મૂલ્યોનું સિંચન થાય તે માટે એક વિશેષ આ જીવ ફિલ્મ નિહાળવા વિદ્યાર્થીઓને શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલાકી અમારી ચેનલના Kutch Veer News ચેનલના રિપોર્ટર ધીરજભાઈ સિજુ ગ્રાઉન્ડ ઝીરો ઉપર મોજૂદ છે. જુઓ રિપોર્ટ.
એમાંથી તમને શું શીખવા મળ્યું?
અમને એવું શીખવા મળ્યું કે આપણા ખાવાનામાંથી એને ઘણું એ પણ પ્રદાન કરવું જોઈએ, આપી શકીએ છીએ અને તેને આપે રક્ષા કરી શકીએ અને એ આપણી રક્ષા કરી શકે.
જીવ શબ્દ શું કહેવા માંગે છે કે દરેક પ્રાણીમાં, પશુમાં, પંખીમાં આપણા જેવો જ જીવ હોય છે. એમને બોલવા માટે ભગવાને વાચા નથી આપી, જેથી આપણને કહી નથી શકતા કે મને ભૂખ લાગી છે, મને તરસ લાગી છે. પણ આપણે માણસ છીએ, આપણે એમની ભૂખને, એમની તરસને સમજવાની છે અને એમના માટે આપણે આજે આપણે મેસેજ મળ્યો છે કે દરેક જીવ ઉપર દયા, જીવદયા રાખી અને વધારે નહીં તો કંઈ નહીં, પણ આપણે જે જમીએ છીએ, આપણું જે ભાણું છે, એમાંથી એક રોટલી આપણે આ જીવદયાના અર્થે ગાય માટે, કૂતરા માટે, જે આજુબાજુ તમારા પશુ પંખી છે એના માટે એક રોટલી કાઢીએ. આના સિવાય આપણી શાળામાં તમને ખબર છે ચબૂતરો છે, છે ને ચબૂતરો? આપણે ચબૂતરામાં ચણ નાખવાનું બધા બાળકોને એક એક દિવસના વારા ધોરણ વાઇઝ આપેલા છે અને ચણ નાખવાનું કહીએ છીએ. હવે આ મૂવી જોયા પછી તમને શું લાગે છે કે આપણી શાળામાં જે ચબૂતરો બનાવ્યો છે એ સફળ થયો આપણો હેતુ? બરાબર? તો દરેક વિદ્યાર્થીએ આપણી શાળાના ચબૂતરામાં પણ માત્ર એક મુઠ્ઠી ચણ, એક મુઠ્ઠી ચણ.
હું પ્રેમજીભાઈ એ મહેશ્વરી, રામપરા પ્રાથમિક શાળા શિક્ષક. આજે આ જીવ ગુજરાતી ફિલ્મ છે એ સત્ય ઘટના આધારિત ફિલ્મ છે અને આ કચ્છ વિશે, કચ્છની ખમીરવંતી પ્રજા અને એમાં જે ભૂકંપ અને દુષ્કાળનું વર્ણન અને ખાસ કરીને જીવો પ્રત્યે દયા આ ફિલ્મમાં આવરી લેવામાં આવેલી છે. આ ફિલ્મની અંદર જે ભાવનાત્મક માનવતા અને દરેક જીવ પ્રત્યે કરુણા.
તો મિત્રો, આગળની અપડેટમાં જોતા રહો Kutch Veer News ચેનલ સાથે.
દાખવવામાં આવી છે.
હું મનોજ રાઠોડ સાથે રિપોર્ટર ધીરજભાઈ સિંહ.
આ ફિલ્મ છે ખરેખર હૃદયસ્પર્શી.
જય હિન્દ.